વાત સુરતની કરીએ. સુરત મનપાના ડેપ્યુટી મેયરે બુદ્ધિનું દેવાળું કર્યું છે. 2 ફૂટ કાદવ ઓળંગવા માટે ફાયર ઓફિસરના ખભે ચડ્યા. સુરતના ડેપ્યુટી ફાયર ઓફિસરના ખભે ચડી ગયા. પર્વત પાટિયામાં ફૂટપાથથી રોડ માત્ર 2 ફૂટ દૂર હતો. પાણી ઓસરતા નિરીક્ષણ માટે પહોંચ્યા હતા અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ કાદવ ઓળંગી ન શક્યા. 10 ડગલા ચાલવા માટે થઈને ફાયર ઓફિસરના ખભે ચડેલા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. ત્યારે પૂરમાં ડૂબેલ યુવકનો 4 દિવસ પછી મૃતદેહ મળ્યો હતો. આ સમગ્ર મામલો જે સામે આવ્યો છે, આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, પાણી ઓસરતા નિરીક્ષણ માટે આવ્યા હતા અને તે દરમિયાન આ દ્રશ્યો સામે આવ્યા છે. પોતાના બુદ્ધિનું જે દેવાળું ફૂંકતા હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો, કારણ કે જે કાદવમાં જે તકલીફમાં લોકો અહીંયા રહેતા હોય છે એ તકલીફમાં માત્ર નિરીક્ષણ માટે જવું પણ અહીંયા અઘરું પડતું હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે ખભે ચડીને નિરીક્ષણ કરવા માટે જવું પડતું હોય તે પરિસ્થિતિ અહીંયા દર્શાઈ છે. તો સુરતના ડેપ્યુટી ફાયર ઓફિસરના આ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો. કાદવમાં પગ ન પડે, કાદવને ઓળંગવો ન પડે તેના માટે થઈને ખભા ઉપર ચડ્યા ફાયર ઓફિસરના અને નિરીક્ષણ માટે આવ્યા હતા. જનતાની સેવા કરવા માટે મેયર બનતા હોય છે અને આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. તો એ કાદવમાં એ જે જગ્યા છે ત્યાં લોકો કેવી રીતે રહેતા હશે, સ્થાનિકો કેવી રીતે સર્વાઈવ કરતા હશે, એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન છે. ફરી એકવાર મનીષ જોડાઈ ગયા છે આપણી સાથે. મનીષ, સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ થઈ રહ્યો છે કે પ્રજાની સેવા કરવા માટે, જનતાની સેવા કરવા માટે મેયર બને છે અને મેયર માત્ર કાદવમાં પગ ન પડે એના માટે ઓફિસરના ખભે ચડીને નિરીક્ષણ કરે છે, કેટલું યોગ્ય કહી શકાય?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરના ડેપ્યુટી મેયર છે નરેન્દ્ર પાટીલ, જે કહેવાય કે ગોડાદરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. છેલ્લા 3-4 દિવસથી પાણી છે તે ભરાઈ ગયું હતું અને પાણી ઓસરતાની સાથે જ જે નરેન્દ્ર પાટીલ છે તે ફોટો સેશન કરવા નીકળ્યા હોય તેવું લાગી રહ્યું હતું. 2 ફૂટ જેટલું કાદવનો કીચડ હતો અને તેમાંથી પસાર થવા માટે તેમણે ફાયર વિભાગના અધિકારીનો સહારો લીધો હતો અને ફાયર વિભાગના અધિકારીના તેઓ ખભા પર બેસી ગયા હતા. જેમ વિક્રમ વેતાળ સિરિયલ આવે છે તેમ વિક્રમ પર વેતાળ ચડીને જાય છે તે રીતના જે નજારો જોવા માટે નીકળ્યા હોય તેવા સ્પષ્ટપણે દ્રશ્યો સામે આવ્યા હતા. ઘટનાને લઈને સૌ કોઈ વખોડી રહ્યા છે, કારણ કે જવાબદાર નાગરિક છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે નરેન્દ્ર પાટીલ અને તેમણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. જે રીતના ઘટના સામે આવી છે, માત્ર 2 ફૂટ જ કાદુ હતો અને જે નજારો જોવા માટે નીકળ્યા હતા ત્યારે લોકો છે તે આ જ કાદુમાં છેલ્લા 4-5 દિવસથી રહેવા પર મજબૂર બન્યા હતા. પરંતુ નરેન્દ્ર પાટીલ છે તેના પગ છે તે કાદુમાં ના ખદાય તેનું ખાસ ધ્યાન રાખવામાં તેમણે આવ્યું હતું અને ફાયર અધિકારીના ખભા પર ચડી ગયા હતા. હાલ તમામ મામલે જે કહેવાય કે અત્યારે સુરત શહેરમાં આ ચર્ચાનો વિષય બની ગયો છે.
જી મનીષ, જોડાયેલા રહેશો, આગળ પણ મેળવીશું માહિતી આપની પાસેથી. અત્યારે હાલ આપણી સાથે આપના કોર્પોરેટર જોડાઈ ગયા છે, પાયલજી જોડાયા છે. પાયલજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપને હું પૂછવા માંગીશ કે એક તરફ જનતાની સેવા કરવી છે, બીજી તરફ જનતા જે કાદવથી અત્યારે પરેશાન થઈ રહી છે તેમાં પગ પણ નથી મૂકવો અને એના માટે થઈને કોઈ અધિકારીના ખભે ચડીને નિરીક્ષણ કરવું છે. શું કહેશો આપ આ બાબતે?
જી, 100%. આ તો સેવા કરવાનું એક નાટક છે, દેખાવો છે. બાકી ખરેખર જો સેવા જ કરવી હોય તો અગાઉથી એટલા આયોજનો કરી શકાય કે લોકોના કાદવ કીચડમાં ના રહેવું પડે અને ખાડીના પાણીમાં ના જીવવું પડે. અને ગઈકાલની જે આ ઘટના છે, આ જે કાદવમાં મતલબ ડેપ્યુટી મેયર સબ ફાયર ઓફિસરના ખભા પર ચડીને બહાર જાય છે, એ જ જ્યારે એ ઘટના બની ત્યારે અમે સ્થળ પર જ હતા, અમે પોતે બધા ત્યાં હતા. ત્યાં એવી ઘટના બનેલી હતી કે 2 દિવસથી એક 21 વર્ષનો દીકરો આપણે બેઝમેન્ટની અંદર જતો રહ્યો હતો પાણીમાં. એમની લાશ કાઢવા માટે 75 કલાકથી આપણી કોર્પોરેશનની ટીમ મથતી હતી, મહેનત કરતી હતી અને છેલ્લે એમની બોમ્બેથી ટીમ બોલાવીને એમની લાશ કાઢવામાં આવી છે. હવે આવી દુઃખની ઘડીમાં જો આપણે કપડાનું વિચારતા હોય છે પ્રતિનિધિ, એનાથી વિશેષ દુઃખની વાત તો શું હોય કે એક 21 વર્ષનો દીકરો તંત્રની અને શાસકોની નિષ્ફળતાના કારણે ગયો છે, એની બેદરકારીના કારણે મૃત્યુ પામ્યો છે. આજે એક બાજુ એનો પરિવાર રડતો હતો અને બીજી બાજુ આ પ્રતિનિધિ જે કહેવાય કે સુરતના પ્રથમ નાગરિક કહેવાય, આ સુરતના બીજા નાગરિક કહેવાય ડેપ્યુટી મેયર, એ પોતાના પેન્ટ વિશે વિચારે છે કે મારું પેન્ટ ખરાબ ના થાય એટલે મતલબ કાદવ કીચડ ના લાગે એટલા માટે ફાયર ઓફિસરના ખભે ચડી ગયા. આ ખરેખર દુઃખની વાત છે. અને આવા મતલબ જે બે મોઢાવાળા પ્રતિનિધિઓ કરતા તો વગર પ્રતિનિધિના સુરતના લોકો સારા છે. કારણ કે એક બાજુ દેખાડો કરે છે.
પાયલજી, પ્રશ્ન અહીંયા એ પણ થાય છે કે જે રીતે તેઓ અહીંયા જનતાની સેવા કરવા માટે આવતા હોય છે, તો પોતે જ જો આવી વિચારધારણા રાખશે તો પછી તે સેવા કઈ રીતે કરશે? શું એવું ન બની શકે?
નહીં, આ સેવા છે જ નહીં. સેવા કરવી હોય તો લોકોની વચ્ચે જવું પડે. લોકો જેમાં જીવે છે એક વખત એમાં જીવીને બતાવે. ખાડીના પાણીમાં જે લોકો રહ્યા છે બબે ત્રણ ત્રણ દિવસ, એમાં એક વખત રહીને બતાવે તો ખબર પડે કે એને સેવા કોને કહેવાય. એ સેવા નથી, પોતાના કપડાનું વિચારતા હોય એ સેવા ક્યાં નહીં કહી શકાય. આ તો અંગ્રેજો વખતે જે અંગ્રેજો કરતા ને એ આ શાસકો કરે છે. અંગ્રેજો શું સેવા કરતા કે જે આપણા લોકો હતા એમના ઉપર ચડી ચડીને ચાલતા હતા, એમના કપડાના બગડે, એવા જૂના જે ઇતિહાસો છે. આ અંગ્રેજો જે કરતા એ પાછું આ શાસકો કરવા માંડ્યા. અંગ્રેજોમાં અને આ શાસકોમાં શું ફરક રહ્યો? અને કયા પ્રકારની સેવા છે કે જે પોતાના કપડાનું વિચારે છે, લોકોનું નથી વિચારતા? કોઈના ઘરેથી 21 વર્ષનો દીકરો જતો રહ્યો છે, હજી 108માં એને મૂકીને સ્મીમેર ખાતે હજી મોકલી રહ્યા છે અને એ સમયે આ ડેપ્યુટી મેયર પોતાના કપડાનું વિચારે છે. આ સેવા નથી, દેખાવો છે ને. આ દેખાવો લોકોની વચ્ચે આવ્યો છે કે ખરેખર આ લોકોની મેન્ટાલિટી કેવી છે ને મૂર્ખતા કેવી છે, આ લોકો વચ્ચે આવ્યું છે.
જી પાયલજી, આભાર આપનો, આપ અમારી સાથે જોડાવા બદલ. તો આ પરિસ્થિતિ અત્યારે છે જે આપ જોઈ રહ્યા છો, કારણ કે માત્ર સામાન્ય કાદવમાં પણ પગ મૂકતા ક્યાંક ને ક્યાંક જીવ બળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક પોતાના કપડાં ગંદા ન થઈ જાય, પોતાના પગ ગંદા ન થઈ જાય, આવી વિચારધારણા રાખે છે અને એ વ્યક્તિ સમાજની સેવા કરવા માટે નીકળ્યું છે. કેવી રીતે કરી શકશે સમાજની સેવા? સૌથી મોટો પ્રશ્ન છે કે છેલ્લા ઘણા દિવસથી અનરાધાર વરસાદ સુરતમાં વરસી રહ્યો છે, કોઈનું બાળક નથી રહ્યું આ દુનિયામાં, એનું દુઃખ અલગ હોવું જોઈએ અને એની જગ્યાએ જો પોતાના પગમાં કાદવ ન લાગે અથવા પોતાના કપડાં ન બગડે આવું જો વિચારી શકતા હોવ તો એને પછી ડેપ્યુટી મેયર તરીકે કેવી રીતે જોઈ શકાય અને એ જનતાની સેવા કેવી રીતે કરશે? ફરી એકવાર સંવાદદાતા મનીષ આપણી સાથે જોડાયા છે. મનીષ, અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે, જાહેર જનતા પણ અત્યારે રોષે ભરાયેલી હોવી જોઈએ, કારણ કે જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, એક અધિકારીના ખભે ચડીને નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે, તો એ નિરીક્ષણ કરીને કરશે શું? જી મનીષ.
જી બિલકુલ, વાત કરીએ તો ખૂબ જ ગંભીર બાબત પણ હતી. પાણી જે ભરાયું હતું જેને લઈને ખારી પૂર આવ્યા હતા, લોકો હેરાન પરેશાન હતા. જ્યારે પાણી ઓસર્યું હતું ત્યારે ડેપ્યુટી મેયર જે નરેન્દ્ર પાટીલ છે તે નિરીક્ષણ કરવા નીકળ્યા હતા. સાથે જ મહત્વની વાત કરીએ તો આ જ વિસ્તારમાં એક યુવક છે તે પણ તણાયો હતો, તેનો મુદ્દે પણ મળી આવ્યો હતો અને ફાયર જવાને છે તે સતત જે 3થી 4 દિવસ મહેનત કરી હતી ત્યારે કહેવાય કે 15થી 20 ફૂટ ઊંચે જે આ મુદ્દે છે તે મળી આવ્યો હતો. મુદ્દેનું વજન પણ છે તે 250 કિલો જેટલું થઈ ગયું હતું. મહા મહેનતે ફાયરના જવાનોએ છે સતત મહેનત કરી હતી અને ત્યારબાદ આ મુદ્દેને શોધી કાઢ્યો હતો. ત્યારે નરેન્દ્ર પાટીલે ખબર પડી હતી કે આ વિસ્તારમાં પાણી ઓસર્યું છે અને મુદ્દે મળી આવ્યો છે, ત્યારે તે નરેન્દ્ર પાટીલ છે તે સ્થળ પર પહોંચ્યા હતા અને તેમને ત્યાં જવું હતું અને ફોટો સેશન કરાવવું હતું. કેટલાક જે કહેવાય કે ફોટો પણ પાડી રહ્યા હતા. ત્યારે નરેન્દ્ર પાટીલ છે તેમણે કહ્યું હતું કે તેમણે ત્યાં સ્થળ પર જવું છે, કીચડમાં તેમને પગ નથી મૂકવો. ત્યારે અધિકારીએ કીધું હતું કે હું તમને લઈ જાઉં. ત્યારે નરેન્દ્ર પાટીલ છે તેમના ખભા પર અને કહેવાય કે ચડી ગયા હતા. સીધા જે દ્રશ્ય છે તે વિક્રમ વેતાળ સિરિયલમાં આવતા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે.
જી મનીષ.
બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તમામ મામલે અત્યારે જે કહેવાય કે સુરત શહેરમાં ચર્ચાનો વિષય છે, સાથે જ લોકો કહેવાય રહ્યા કે ખૂબ શરમજનક બાબત કહી શકાય.
જી
જી.
જી, આભાર મનીષ સમગ્ર માહિતી બદલ. આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, મેયર અધિકારીના ખભે ચડીને નિરીક્ષણ કરવા નીકળ્યા છે.